હેલો ગાઈસ, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આજે મેં પાણી ઢીચી લીધું અને ગુરુદેવને પગે લાગી લીધું. તમને લાગે ને મારું મોઢું હોજેલું, પણ હોજેલું જ લાગે ને. રાતે મોબાઈલ મૂકવામાં સમજ ન પડે અને સવારે આંખું ન ઉઘડે. આમ જો બધાને પગે લાગતા લાગતા ગેલેરીમાં પડી ગઈ તા તો બહાર જોઈને તમારા હોશ ઉડી ગયા. આ હું શિયાળો ચાલુ થવાને બદલે ચોમાસું ચાલુ થઈ ગયું. મેં કીધું કાંઈ નહીં, સારું હાલો. ત્યાં જ મારી નજર બાલ્કનીમાં ગઈને અને બેભાન જેવી હાલત થઈ ગઈ મારી, કારણ કે હવે ધોવી પડશે એ વાંધો આવે ને. અને એટલામાં તો જો ચા ઉભરાઈ ગઈ ને માટલામાં પાણી છલકાઈ ગયું. મેં કીધું હાલો કરો કાંડ હવાર હવારમાં. બસ થાકી રહીને પછી મેં કીધું હાલો સીધું ચા ને નાસ્તો લઈ લઈ. ચા નાસ્તો કર્યા પછી મેં વાળ જોયા. મેં એટલા બધા પૈસા દીધા પછી વાળ કેમ ઊંચા રહેતા હશે? એના દુઃખમાં દુઃખમાં કચરું કાઢી નાખ્યું ને બીજી વાર નાસ્તો કરવા બેસી ગઈ. પૌવા ગાઠિયા ને ચા, પછી ઉપડી ગઈ. મેં કીધું હાલો કંટાળો આવે છે. અને મારા દોસ્તારને કહી દીધું હાલ આમ પૈસા ઢીલા કરવાના છે. અને લિફ્ટમાં હવા મારી લીધી. નીચે જતા જતા જોયું તા વરસાદ ચાલુ થઈ ગયો. અને પછી રેનકોટ બધાય નાખી દીધા ઓડીમાં. કીધું આજ ઓડી લઈને જાય હાલને, નજીક જ છે. તો પછી એમ નજીક નથી હો, બહુ આઘું છે. ત્યાં જ વળી ઓડીને ભૂખ લાગી ગઈ ત્યાં અહીં આવી ગયા. તો હું વિચાર કરતી હતી, દોસ્તારને કીધું કે આમાં નાખવું પડશે હો ભાઈ. મને કહે કે આપણી પાસે પૈસા જ નથી. મેં કીધું આપણી પાસે નથી તો વાંહે ખડકાઈ જવું છે, હાંકવી નથી ગાડી, પૈસા દે હાલ. પછી અડધો ભાગ મારી લીધો. ભાગ માર્યા પછી રસ્તામાં ડોગેશ કુમાર મળી ગયા. મેં કીધું આગ બાજુ રે નકર શહીદ થઈ જઈશ, મારે વળી પાછું બેહણાના ગીત ગાવા પડશે. એટલામાં જ અમારા હગાવાળાને ફાર્મ આવ્યું, એને પછી બધી પંચાયત કરતાં કરતાં અમે આગળ ગયા જતા હતા મતલબ. અને ત્યાં જ અમે પોગી ગયા સુરતનું ધમધમતું ચૌટા પુલમાં. જો ત્યાં જઈને પહેલાં જ બટરફ્લાય ઉપર હુમલો કરી લીધો. જો કેટલા મસ્ત મસ્ત કલર હતા. અને આગળ જતા જતા મને છે ને ગરમી બહુ જ થતી હતી ને ઉપરથી વરસાદે આવતો હતો. મેં કીધું વાળ તો સાચવી લઉં, મોઢું કેવી રીતે સાચવું, મોઢું ખોલી નાખ્યું, સેલિબ્રિટી કે નહીં. અને મને અહીંયા ઇયરિંગ ને રિંગ ને એટલું ગમતું હતું ને એમ થતું બધું લઈ લો, પણ મેં કીધું બધું બૂચ મારવામાં ને મારવા મહિનાનો પગાર ઉડી જાય. એ ધ્યાનમાં રાખતા રાખતા આગળ વધતા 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 બધે ફાફા માર્યા આજુબાજુ. અને સાચું કહું, ચૌટામાં જાઉં ને એટલે તમારા ખીચામાં જેટલા હોય ને એના ત્રણ ઘણા ઉડી જાય. પછી કાંઈ વાંધો નહીં, મેં કીધું થોડાક વધારે કમાઈ લેવું, બીજું હું. અને અહીંયા જો ખાસ કરીને જેના માટે હું ફેમસ છું ને એ જ વસ્તુ લેવા આવી હતી, બિંદી. મારા ચાંદલા, તમને બધા યુનિક યુનિક ચાંદલા ગમે ને તો આજે મેં ચાંદલાની ખોજ ચાલુ કરી હતી આખા ચૌટામાં. અને એમ તો જો કે ઘણા બધા મળ્યા હતા, મને ઓળખતા હતા બધા. જે જે મળ્યા હોય કોમેન્ટ કરો જલ્દીથી. અને હા, મારો ચાંદલો કોને ગમે છે એ પાછા કોમેન્ટ કરજો ને. આ પાછું બાયું બેનું ચોંટાડવા હોય તો લઈ જાજો, તમારા ઘરવાળાને ચોંટાડી દેજો, એને સારા લાગશે. તમ તારા આપણા ચાંદલા વર્લ્ડ ફેમસ છે. અને જો ચાંદલામાં તારી મારી કરીને અને સાચું માનશો ગાઈસ, બે હજાર રૂપિયાના ચાંદલા લીધા. જો અહીંયા કહું છું, બે હજાર રૂપિયાના બિલ કર્યું, ખાલી ચાંદલા લીધા. આવું ગાંડું કોણ હોય મારા જેવું? પણ કાંઈ વાંધો નહીં, તમે ખુશ ને તો અમે ખુશ. અને જો સાથે સાથે અહીંયા ચપ્પલ મળી ગયા હતા.
ચપ્પલ માપવા માંડી હતી. જો બ્લેક કલરના ન ગમ્યા, મેં કીધું પીળો કલર જ્યાં જાઉં ને હું ગાંડી થઈ જાઉં, કારણ કે પીળો કલર મને બહુ ગમે. ત્યાં જ પર્સવાળાની દુકાન આવી. મેં કીધું હાલ ને દોસ્તા થોડુંક આમેય ખર્ચો કરી નાખને, because I love purse. અને આ જો કહેતી હતી, મેં કીધું હું નાની એવી રહી ને એટલે મને નાનું એવું પર્સ બહુ ગમે. અને આ જો ત્રણ કલર છે, ત્રણ કલરમાં તમને કયો કલર ગમે કોમેન્ટ કરો. મેં કયો કલર લીધો એવું નહીં કહું. અને સાથે સાથે જ અહીંયા લેંઘો દેખાઈ ગયો, એમાં કાબર ચિત્રી પ્રિન્ટ હતી એ મને ગમી હતી. લેંઘો તો એકચ્યુઅલીમાં વ્હાઈટ હતો એટલે મેલો થાય મેલો થાય એવું કહેતી હતી, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, એમાં કૂકુ દોરેલા હતા, એ બધા કૂકુ જોઈને જ મેં લેંઘો લીધો હતો. અને ઓલા કાકા કે એક જ, મેં કીધું હા તો તમારે હું મારા મહિનાનો પગાર ઉડાડી દેવો છે? એટલી વારમાં થાકી ગઈ ને એટલે મેં હાલ દોસ્તાર મોસંબીને જ્યુસ પી, દોસ્તારને લઈને આવી ગઈ. જો અહીંયા પણ અહીંયા વાકું વાકું આવવું પડતું હતું, નાની નાની ચેર ને નાનું નાનું ટેબલ. ઘડીક વારમાં તો એમ થયું કે ડાગલા ડુગલીમાં આવી ગયા હું. અને જો એ દોસ્તારનું જ્યુસ પી ગયા ને સાથે ખીચું ખાવા તો જોઈએ જ આપણે, ખાઉધરા રહ્યા એટલે બહુ થાકી ગયા ગાઈસ હાલી હાલીને, પણ પછી ખીચું ને જ્યુસ પી લીધું એટલે પેટ્રોલ પુરાઈ ગયું. એટલામાં જ પાછળ હું બધું ચેક કરતી હતી હું હું મળે છે, પણ કાંઈ ખવાય એવું નહોતું. ડૉક્ટર અંકલે ઘહીને ના પાડી દીધી. ચાર કલાક ચૌટામાં બગાડ્યા પછી બધી ખરીદી થઈ ગઈ ને આ વ્લોગ પાછો બીજા વ્લોગમાં આવશે, તો કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ પાછા નવા વ્લોગમાં.